જય માતાજી, નમસ્કાર બધા મિત્રોને, હર મહાદેવ. અને આપણે બે દિવસ પહેલા જે અહીંયા શમશાનમાં સણ નાખી હતી, એ શમશાનમાં તો એક બે જગ્યાએ થોડુંક કપચી ને કાંકરા ને એવું હતું ને એના કારણે ત્યાં સકલિયા નથી આવી ક્યાં, પણ આપણે જ્યાં બહાર નાખી હતી ને જે સણ, એ બધા સકલિયા ખાઈ ગયા છે, એટલે અહીંયા પાછી ફરી વખત આપણે નાખી દેવી. અને બીજા નંબરમાં ઉપર જે બે જગ્યાએ નાખી હતી ને ત્યાં પણ એક જગ્યાએ થોડું ખડ ને એવું હતું એટલે સકલિયા અને પારેવાની એવું નથી ઉતરી ગયું. અને નીચે બીજી જગ્યાએ જે હતું ને ત્યાં એ ઉતરી ગયું છે, ત્યાંથી એ બધું ખવાઈ ગયું છે, એટલે ત્યાં ફરી વખત આપણે નાખી દેવી. અને એક બે જગ્યા બીજી છે જ્યાં આપણે જોયેલું છે કે જાણવા મળેલું છે સવારમાં કે ત્યાં કબૂતરને એવું બહુ ઉતરે છે, એટલે ત્યાં પણ સણ નાખી આવી. અને બીજા નંબરમાં આગળના વિડીયોમાં જેવો રિસ્પોન્સ આપ્યો ને એવો રિસ્પોન્સ આમાં પણ આપજો, કેમ કે જેવો તમારો રિસ્પોન્સ આવે જેમ તેવી તમે કોમેન્ટ મારો ને એમ અમને આનંદ આવે અને અમને એમ થાય કે નહીં આ કામમાં અમને મજા આવે છે. કેમ કે તમે જેમ લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરશો ને એમ અમને આનંદ આવશે અને એમ એમ કામ વધારતા રહેવું. જો કે જેમ બને એમ ટુકડી અમે અત્યારે વધારતા રહીશું, શમશાનનું કામ પણ ટૂંક સમયમાં ચાલુ કરવાનું છે, એટલે એની સાફ સફાઈ આપણી જે પોર કરી છે એ કરવાની છે. અને આપણે આ નીતિન પરમાર છે, આજ આપણે આપણા ગ્રુપમાં એટલે કે આપણી ટીમ એને જોઈન કરી છે ને બે ત્રણ બીજા છે કામના લીધે જે આવી નથી ક્યાં, એટલે એ પણ આવી રહ્યા. અને જે કોઈને આપણા ગામ ઢાકણ કુંડામાંથી કોઈ પણ સેવા કરવી હોય એ તમે તારા ગ્રુપમાં આવી આવી જજો. અને જેમ કે અત્યારે અમે બધા કામ કરવી છીએ એમાં સહકારી બધા રહેજો, કેમ કે એવું નથી કે આપણે સકલિયાનું જ કામ કરવું. આ બીજા નંબરમાં કે આ શમશાન જે પેલા આપણે જે ખડ ને એવું બધું કાઢ્યું હતું ને એ ફરી વખત થઈ ગયું છે, એટલે આમાં થોડોક હાવણો મારીને સાફ સફાઈ કરવાની છે. અને બીજા નંબરમાં પછી ખડની જે દવા છે એ છાંટી દેવું. અને ઝાડવાનું પાણી પણ કાલથી લગભગ શરૂ કરવાનું થાય, એટલે મોટર બોટર બધું જોઈ લેવું અને પાણીના કુંડ પણ શરૂ કરવાના છે. અને બીજા નંબરમાં કે જે શમશાનની હાલત જે જોઈ છે ને અત્યારે ઓલું શું કહેવાય આપણે રાખ હોય ને બધાની અગ્નિસ્કાની એ બધી પણ પધરાવા જવાનું બાકી છે, એટલે એ પણ કામ કરી નાખવી. અને હાલો તો આજનું પેલા છે ને સકલાની સણ નાખી દેવી. એ સકલાની સણ તમને બધાને ખબર જ છે કે ડીજે જાદવ નાખે છે, એટલે એના આજથી જ આ કરશું. હાલો રામ. ના શરૂ જ છે, પણ એ સ્નાન કરવાનું પાણીનો ટાંકો જે ઉપર છે કે નહીં એ બંધ છે, ઉપરથી શરૂ કરે પછી જ આવે. એ કાલ પમદી રજા રહે ને. જો અત્યારે આપણે આવી ગયા છીએ, આપણે આ નવી જગ્યા છે ગામની બારોબર, જે કે અહીંયા કહેવાનું અમારે ડીજે ભાઈનું એવું છે કે જે રોજ સવારમાં છે ને આ તાર ઉપર જે કબૂતર ને એવું બેહવા આવે ને અહીંયા સણ કરે છે, એટલે આપણે આ આ જગ્યા પણ આવી ગઈ છે. અને એમાં બીજા નંબરમાં કે આપણે આગળ તમે જોઈ શકો છો કે આ જગ્યાએ તળાવ છે, ત્યાં પાણી પી શકે. અને અહીંયા અમારે આશ્રમ છે, જાંબુડો છે, એટલે બધું પક્ષી ને એવું બધું અહીંયા આવે. અને સવારમાં અહીંયા શણ શણ કરે, એટલે અહીંયા પણ આપણે શણ નાખી દીધી છે. અને પછી હજી આપણે બીજી એક બે જગ્યા છે, આપણે જોઈશું ગામમાં કઈ કઈ જગ્યા છે જ્યાં આપણે પશુ પક્ષી જ્યાં જ્યાં આવતા છે ને ત્યાં આપણે શણ નાખી દઈશું, બરાબર ને? તો આજનો વીડિયો અહીં પૂરો કરવીએ. જય મહાકાલ, જય માતાજી અને બધાને રામ રામ, મહાદેવ હર હર.